હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ હશો બધાય. બધાને તો પહેલાં જય માતાજી, જય સાહુનમાં. ને હા, પહેલાં તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જરૂર કરજો.
રામ રામ ને સીતારામ બધાને. તો આજ તો ભૂમિ હાટુ નાસ્તો બનાવવાનો છે, તો નાસ્તાનું સામાન લેતા આવ્યો છું.
શેનો નાસ્તો બનાવવાનો છે?
હવે બનાવી શક્કરપારા જેવું કંઈક બનાવી.
શક્કરપારા બનાવવા?
હા, મેંદાનો લોટ લેતા આવ્યો.
લાવ્યા તો હાલો આપણે બનાવીએ શક્કરપારાનો.
હાલો હાલો.
કા ભૂમિબેન? હા, તમને ભૂખ લાગી હતી, શક્કરપારા બનાવીએ હો. હાલો તો રસોડામાં જઈએ. પેલા તો આપણે ગેસ ચાલુ કર્યો. ગેસ ચાલુ કરીને એમ કે આ ઘી છે ને તો ગરમ કરવું પડશે ને, તો આગળ થઈ જશે ગરમ. તો આપણે ઘી તો થઈ ગયું છે ગરમ. તો હવે આપણે આમાં નાખવાનું છે ને, ઘીમાં બનાવવાના છે. આમાં દૂધે નખાય, પણ દૂધ તો નથી નાખવું, કેમ કે ભૂમિબેન હાટું ઘણા દિવસ રાખવાના હોય એટલે પછી દૂધમાં બગડી જાય, એટલે દૂધ નથી નાખવાનું. તો જો આટલું વસ્તુ આપણે નાખવાનું છે. હા, નાખ્યો છે હવે મેંદાનો લોટ આમાં. મારે નખાય પણ અમારે નથી નાખવો. હવે મળીએ છીએ બાંધવા. આપણે મોરસના પાણીમાં બાંધી દીધો છે સરસ મજાનો લોટ. તો હવે આને વણવાના છે. લોટે બંધાઈ ગયો છે. આપણે જો એક વડી રોટલી વણ નાખી છે અને હવે આને તેલ ચોપડીને પડ વાળવાના છે. થાળી જો એવો થાળી આમ ને માથે. તો આપણે સોરસ બનાવી નાખ્યું છે ઢેબરાની ગોળે ને હવે મળ્યા છે ઈ વણવા. બની ગયું છે. તો મોટા રાખીએ કા? તેલ આવી જાય તો નાખી દઈ. હજી કઈ તેલ આવ્યું નથી.
તળવાનું કામ હારો રાખવાનું છે આપણે ચાલુ, એટલે ફટોફટ બધા તળાઈ જાય. કા ભૂમિબેન?
હા.
તમારે શું ખાવા જો હે?
હા.
કેમ ખાહો? એમ ખાહો એ?
હા. ચક્કર બનાવો, શક્કરપારા બનાવો કે.
હા.
તો પપ્પાને બધાને ખાવાનું છે.
હે?
કૂતરાને, પાડાને બધાને ખાવાનું છે. કૂતરાને એક તો કૂતરો ખાવાનું છે.
ભૂમિબેન, સાખો તો ખરા એક શક્કરપારું. સાખો તો ખરા.
હા.
આવડા કેમ બન્યા છે, ટેસ્ટ તો કરો. બન્યા મસ્ત.
બહુ મસ્ત.
હે?
બહુ મસ્ત.
બહુ મસ્ત બન્યા.
હા.
આનકો ફેર.
ઓલી બાજુ ફેર, કેવા બન્યા છે?
હરખું કે.
મસ્તીના.
મસ્તીના બન્યા.
હા.
તો બધાને કે તમારે ખાવા આવવા પડશે શક્કરપારા.
શક્કરપારા ખાવા હોય તો આવજો.
બહુ મસ્ત બનાવ્યા છે અમે.
અમે બહુ મસ્ત બનાવ્યા.
શક્કરપારા તો મજા આવે.
શક્કરપારા મસ્ત આવે.
એમ?
મને ખાવાનું.
આ અમાર ભૂમિબેન નો સ્પેશિયલ નાસ્તો બને છે હો. ફાફડી ગાંઠિયા ને શક્કરપારા એવું જ ખવડાવવાનું, નકર તો ઈ બબલા ને પબલા ને ખાધા જ કરે આખો દી. તાવ આવી જાય પછી માંદી પડે, એટલે ઘરે નાસ્તો બનાવી નાખવાનું.
આ બહુ લાગે. શક્કર.
ભૂમિબેન, આ તળાઈ ગયા છે.
તો લીલો બે.
એ આ જો લઈ લઈ છે બેન.
તો.
બેન, તમે ત્યાંથી ખસી જાઓ, અમને તેલની પાછી બીક બહુ લાગે.
આમ કવી આવો, આમ આમ વીએ જા, વી જા આમ.
જુઓ, શક્કરપારા બની ગયા છે કપલેટ. ગેસ ધીમો કરવો પડશે હવે.
દાજી લાવી હે, વધારે ઓલું હોય તો.
ના, વધારે ગેસ ફૂલ હોય તો હે, જામ કરીને પડ વાળવાના ને આ પડ વાળીએ કે તો ફૂલે હારા ને મસ્ત થાય.
પકાવું મેં.
ભૂમિ તો બહુ જ ભાવે હો. ભૂમિબેન નો નાસ્તો શક્કરપારા કેવા બન્યા કેવાની કોમેન્ટમાં કેવાનું ભૂલતા નહીં હો, પાછા કેજો. અમે તો જો ભૂમિબેન ને આવો જ નાસ્તો કરી દઈએ ઘરે, ઘરનો નાસ્તો.
સોટી ન રહે.
નો સોટે, થોડા સોટી જાય.
બસ બસ, હવે ને ઉટકાડવી.